આપણે ત્યાં સ્કૂલો દાદાગીરી કરે છે, આપણે બધા જ જાણીએ છીએ. ડાયમંડ નગરી સુરતમાં એક એવી શાળા છે કે જેણે શિક્ષણનો ધંધો બનાવ્યો છે. આ શાળા RTE હેઠળ એડમિશન લેનાર બાળકો પાસેથી પણ ફી પડાવીને કાયદાની એસી તેસી કરી રહી છે. RTEના વિદ્યાર્થીઓને કમ્પ્યુટર અને પીટીના ક્લાસમાં બેસવા નથી દેવાતા. ત્યારે કઈ છે આ શાળા, આ જોઈએ આ ખાસ અહેવાલમાં.
આ છે સુરતના જહાંગીરપુરામાં આવેલી શિશુકુંજ વિદ્યાવિહાર. આ સ્કૂલે શિક્ષણના નામે ધંધો શરૂ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. RTE હેઠળ દાખલ થયેલા ગરીબ બાળકોને અહીં ભેદભાવનો સામનો કરવો પડે છે. આ બાળકોને કમ્પ્યુટર અને પીટીના ક્લાસમાંથી બાકાત રાખવામાં આવે છે, જ્યારે ફી ભરનારા વિદ્યાર્થીઓને આ સુવિધાઓ મળે છે. ના ફી ભરી શકે તેવા બાળકોને શિક્ષકો અને પ્રિન્સિપાલ દ્વારા માનસિક ટોર્ચર કરવામાં આવે છે, જેના કારણે ઘણા બાળકો શાળામાં રડી પડે છે. RTE કાયદો ગરીબ બાળકોને મફત અને સમાન શિક્ષણનો અધિકાર આપે છે, પરંતુ આ શાળા આ કાયદાને ઠેંગો બતાવી રહી છે. વાલીઓનો આક્ષેપ છે કે શાળા વિવિધ એક્ટિવિટીના નામે ફી વસૂલે છે અને ના ભરનાર બાળકોને અપમાનિત કરે છે. આ ઘટનાએ વાલીઓમાં ભારે રોષ ફેલાવ્યો છે અને તેઓ શાળા સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
જો તમે પૈસા નહીં આપો તો અમે તમારા બાળકને એક્ટિવિટીમાં બેસવા દેશું નહીં. અને બીજા દિવસે જ બાળકો જ્યારે સ્કૂલે ગયા હતા ત્યારે બાળકોને ઓફિસમાં બેસાડી દેવામાં આવ્યા હતા આ પીડીઆરમાં, અને બાળકોને આ શિક્ષણથી વંચિત રાખવામાં આવે છે. એટલે અમારી એવી માંગ છે કે અમને આ તરફથી ન્યાય મળે.
જિલ્લા શિક્ષણ અધિકારીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે. ડીઓનું કહેવું છે કે તપાસ રિપોર્ટના આધારે શાળા સામે દંડ અને જરૂર પડે તો માન્યતા રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
Surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી શિશુકુંજ વિદ્યાલય જહાંગીરપુરાની અંદર આવેલી શાળાના વાલીઓની ફરિયાદ આવી છે. આ સંદર્ભે RTEના બાળકો સાથે અન્યાય થઈ રહ્યો હોય તેવી બાબતો જાણમાં આવેલ છે. તો આ શાળામાં માટેની અનિયમિતતા બાબતે અને શાળાના વિદ્યાર્થીઓની ફરિયાદ જે છે એ સંદર્ભે તપાસ સોંપવામાં આવી છે. તપાસ કરવા માટે આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને તપાસ સોંપેલી છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. RTEના બાળકો જે છે એમને જો ટાર્ગેટ કરવામાં આવશે તો શાળા વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રથમ તબક્કે 10,000 અને પછી દરેક પ્રયત્ન દીઠ 25,000 રૂપિયાનો દંડ કરી 5થી વધુ પ્રયત્ન આ રીતના થશે તો શાળાની માન્યતા રદ કરવામાં આવશે.
શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે, પરંતુ જ્યારે શાળાઓ આ જ અધિકારનું હનન કરે ત્યારે પ્રશ્ન ઊભો થાય કે આવી શાળાઓને કોણ રોકશે?